જમ્પિંગ જેક કસરત. દોસ્તો, આ જમ્પિંગ જેક કસરત કરવાના ઘણા બધા ફાયદા છે. એક તો કેલેરી બર્ન કરવા માટે સૌથી બેસ્ટ કસરત છે અને વજન ઘટાડવા માટે પણ સૌથી બેસ્ટ કસરત છે. આનાથી વજન પણ ઘટી જશે. દોસ્તો, આ એક્સરસાઇઝ તમારે 1 મિનિટ સુધી કરવાની છે. પછી ધીરે ધીરે થોડાક તમે પરફેક્ટ એડવાન્સ લેવલમાં આવી જાઓ તો ત્યારે તમારે આજે 100 કરો છો, કાલે 200, 300, 400, 500 સુધી લઈ જવાની છે. દોસ્તો, ડેલી આ એક્સરસાઇઝ તમને બહુ બધે બેનિફિટ થશે. તો જે રીતે તમે જોઈ રહ્યા છો તે રીતે જમ્પિંગ જેક વર્કઆઉટ કરવાનું રહેશે. તો દોસ્તો, નેક્સ્ટ કસરત છે સ્ક્વોટ. તમે કદાચ નામ સાંભળ્યું હશે. દોસ્તો, આ એ એક્સરસાઇઝ છે તમારી ખરાબ લાગતી, યાદ રાખજો, ખરાબ લાગતી પગની ચરબી, thigh fat, butt fat, inner fat. દોસ્તો, આ બધા ફેટ સૌથી ખરાબ લાગે છે તમારા પગની અંદર. તેને રિડ્યુસ કરવા માટે, તેને ઘટાડવા માટે આ સ્ક્વોટ એક્સરસાઇઝ જરૂર કરો. તો દોસ્તો, કઈ રીતે કરવાની છે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ રીતે તમારે કરવાની રહેશે. દોસ્તો, શરૂઆતમાં 10, 15, 20, 25, એ રીતે 30 સુધી ડેલી આ એકવાર કરી શકો છો. હેલો દોસ્તો, ત્રીજા નંબરની કસરત છે પ્લેન્ક વર્કઆઉટ. આ પ્લેન્ક વર્કઆઉટથી ફાયદા એ થશે, તમારો પરફેક્ટ હાથનો ફેટ પણ ટોન થશે, સાથે સાથે તમારા પેટની વધેલી ખરાબ લાગતી ચરબીને પણ ટોન કરશે અને આનાથી તમારી કેલેરી પણ બર્ન થશે. તો આ પ્લેન્ક વર્કઆઉટ તમારે 30 સેકન્ડ ફર્સ્ટ ટાઈમ કરવાનું રહેશે, પછી તમે તમારી રીતે વધારી પણ શકો છો. તો કઈ રીતે કરીશું, તમે જે રીતે જોઈ રહ્યા છો વિડીયોમાં, આ રીતે તમારે 30 સેકન્ડ કરવાનું રહેશે. હેલો દોસ્તો, આ સૌથી ઇમ્પોર્ટન્ટ ફોર્થ નંબરની એક્સરસાઇઝ છે, જે તમારા girlfriend, partner, wife, close friend, XYZ જે પણ હોય તમે તેના આ એક્સરસાઇઝ સજેસ્ટ કરી શકો છો. ચોથા નંબરની છે જે છે પુશઅપ. આનાથી ફાયદો એ થશે કે જે બ્રેસ્ટ છે તેને ટોન કરવા માટે, પરફેક્ટ રીતે શેપ આપવા માટે દોસ્તો આ એક્સરસાઇઝ જરૂરથી કરાવો. આ પ્લેન્ક પુશઅપ વર્કઆઉટ તમારે શરૂઆતમાં 10 કરવાની રહેશે, પછી ધીરે ધીરે તમે એને 15 સુધી લઈ જઈ શકો છો.
હેલો દોસ્તો, આપણે જોઈ રહ્યા છે 5 નંબરની કસરત. દોસ્તો, આ કસરતની અંદર તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતે કરવાની રહેશે અને આનો બેનિફિટ પણ એ છે કે તમારો થાઈ ફેટ, બટ ફેટ યા લેગનો કોઈ પણ ફેટ હશે તે પરફેક્ટ રીતે રિડ્યુસ થઈ જશે. તો દોસ્તો, શરૂઆતમાં તમારે 15, પછી ધીરે ધીરે તમારી રીતે 20, 25, 30 સુધી કરવાની રહેશે. હેલો દોસ્તો, તમે જે એક્સરસાઇઝ જોઈ તેનો બીજો સેટ પણ કરી શકો છો. તો તમારી XYZ girlfriend, close friend, partner, wife, friend, તમે આ વિડીયો જરૂરથી સજેસ્ટ કરો, કારણ કે અત્યારના ટાઈમની અંદર જો તમારું શરીર ફિટ હશે તો તમારી પર્સનાલિટી આખી અલગ જ હશે. તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરો. તો દોસ્તો, આપણે મળીશું નેક્સ્ટ નવા ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.